દેવ કી જય. આજે અમારી સાથે કે કે પટેલ કરીને અમારી સાથે નોકરી કરતા એન્જિનિયર છે. તે અત્યારે જૈવિક ખેતી જે આપણા રાજપાલ સાહેબ દેવદત્ત સાહેબ જે છેલ્લા બે વર્ષથી જે તનતોડ મહેનત કરીને ગાય આધારિત ખેતી માટે જે મહેનત કરી રહ્યા છે, તો એના ભાગરૂપે કે કે પણ એમની સાત વીઘા જમીન ખેતી આધારિત ગાય આધારિત ખેતી કરવાનું નક્કી કર્યું છે. એક યજમાન તરીકે પણ ભાગ લીધો છે. તો હું કેકેને પૂછું છું કે તમે આ ખેતી અપનાવીને બીજા ખેડૂતોને કઈ રીતે તૈયાર કરવા માંગો છો?
જૈવિક ખેતી ખૂબ જ ફાયદાકારક છે. જે ગૌ ગૌમૂત્ર અને એમાંથી બનાવવામાં આવતું આખું જે જીવામૃત જીવામૃત અંદર જવા દઈ અને આપવાથી ખરેખર પાકમાં વગર યુરિયા, ડીએપી અને ખરેખર કોઈ કેમિકલ વાપર્યા સિવાય જ આપણે પાકનું ઉત્પાદન કરી શકીએ છીએ. તે સિવાય બજારમાં એટલે કહેવાના ભારતમાં જે બેક્ટેરિયા ઓક્સિજન ના મળતા હોય, ડીએપી ના મળતા હોય, એડ કરી અને ખરેખર જે મૂળ પાકનું ઉત્પાદન હોય ને એના કરતાં લગભગ સિત્તેરથી એંસી ટકા જેટલું ઉત્પાદન મેળવી શકાય છે. ચાલુ વર્ષે મારે બે વીઘામાં અમે એંસી મણ ઘઉં થાય એની જગ્યાએ પાસઠ મણ ઘઉં થયા હતા અને એ ઘઉં મારે અગિયારસોના ભાવે ગયા.
આમ જનરલી ઘઉં કેટલા ભાવે જાય?
આમ જનરલી તો ઘઉંના હાલના બજાર ભાવ તો પાંચસો રૂપિયાથી વધુ નથી.